રાજ્યસભા સાંસદ રામ મોકરિયાએ રાજકોટના તંત્ર સામે કરેલા આક્ષેપો ફરી ચર્ચામાં આવ્યા છે. સંકલનની મીટિંગમાં કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર અને વિભાગના વડા હાજર રહેવાના બદલે સ્ટાફને મોકલી આપતા હોવાનું રામ મોકરિયાએ કહ્યું હતું. સાથે તેમણે આરોપ લગાવ્યો હતો કે કોર્પોરેશનમાં પ્રજાના વિકાસના કામોને ટલ્લે ચડાવવામાં આવે છે. સાથે ભ્રષ્ટાચારના પણ સાંસદ રામ મોકરિયાએ આરોપો કર્યા હતા. જે બાદ આજે કોંગ્રેસે મોકરિયાના આરોપોને સમર્થન આપ્યું છે અને શાસક પત્ર પર સવાલો ઊભા કર્યા છે.
સિનિયર મોસ્ટ જે રામભાઈ મોકરિયાએ જે વાત કરી છે એ વ્યાજબી વાત છે. હું એને સંપૂર્ણ ટેકો આપું છું. અને ગુજરાતના ફાઇનાન્સ મિનિસ્ટર જેવા વજુભાઈ વાળા જેવા સિનિયર મોસ્ટ આગેવાન અગાઉ પણ એમને કીધું છે કે ભ્રષ્ટાચાર જ નકરો છે, અધિકારી કામ નથી કરતા. તો અમારી એવી કોંગ્રેસ પક્ષની માંગણી છે, મ્યુનિસિપલ કમિશનર અને મેયર જે પણ અધિકારી જે કામ નથી કરતા એની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ એવી અમારી માગણી છે.